છોટાઉદેપુરના બોડેલીમાં ધોધમાર વરસાદ છે. બોડેલીના છત્રાલી ગામે વરસાદી પાણી ભરાયા. પ્રાથમિક શાળા પાસે પાણી ભરાતા હાલાકી જોવા મળી. ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. આ તરફ વાત કરીએ બોડેલીના છત્રાલી ગામ કે ત્યાં પણ વરસાદી પાણી ભરાયા. ગામની પ્રાથમિક શાળા પાસે પાણી ભરાતા બાળકોને હાલાકી પડી. વરસાદને પગલે ખેડૂતોના ખેતરોમાં પાણી પણ ઘૂસ્યા. સલમાન મેમણ સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી સલમાન, કેવા પ્રકારની પરિસ્થિતિ છોટાઉદેપુરમાં?
જુહી, બિલકુલ આપને જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જે છે તે જામ્યો છે. ખાસ કરીને ગઈકાલે જે રીતે રાત્રિના સમયે બોડેલી તાલુકામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ હતો, ત્યારે બોડેલીના છત્રાલી ગામ જે છે ત્યાં નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. ખાસ કરીને ગામમાં આવેલ જે પ્રાથમિક શાળા પાસે પાણી ભરાતા બાળકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે તંત્રના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ જે છે તે ખુલી છે, જ્યારે બીજી તરફ જે વરસાદના પગલે ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાયા હતા. અને બોડેલી તાલુકાની જો વાત કરવામાં આવે તો બોડેલી તાલુકામાં 24 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ જે છે ખાબકી ચૂક્યો છે.
બિલકુલ
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.